આજે દર્શન કરીશું સાંઈ બાબાના સુંદર અને ભવ્ય ધામના દાહોદ જિલ્લાના લીમડી ગામમાં બિરાજે છે શ્રદ્ધા સબુરી સાંઈ આ ગામની માછણ નદીના કિનારે આવેલું છે સમગ્ર દાહોદ જિલ્લાનું સૌથી ભવ્ય સાંઈ મંદિર જ્યાં શિરડી ધામ જેવી સાંઈ પ્રતિમા દર્શન આપી રહી છે તો આવો પરમકૃપાળો સાંઈ બાબાના આ સ્થાનકનો મહિમા જાણીએ સૈરા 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 હે શિરડી દક્ષિણ ગુજરાતના દાહોદમાં નિર્મિત અતિકल्याणકારી સાઈ ધામના આજે કરીશું દર્શન દાહોદ જિલ્લાના ઝાલો તાલુકામાં આવેલું છે લીમડી ગામ આ ગામમાં વહેતી માછણ નદીના કાંઠે જ બિરાજે છે પરમ દયાળુ સાઈ બાબા કહેવા છે કે સમગ્ર દાહોદ જિલ્લાનું આ સૌથી ભવ્ય સાઈ મંદિર છે जिनकी स्थापना विक्रम संवत 2068 એટલે કે 11 નવેમ્બર 2011 માં કાર્તક વદ એકમ ન દિવાસે થઈ હતી. અમને શરણતિहारी ઓ સૈરામ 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 ઓ સૈરામ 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 ઓ સૈરામ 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 સ્થાપના દિનથી માંડીને આજ સુધી

જેને જીવનમાં દયા અને ક્ષમાનો સંદેશો આપ્યો જેની દ્રષ્ટિમાં સૌ જાતિના લોકો એક સમાન છે એવા સાંઈ બાબાએ અસંખ્ય લોકોને અહીં પરચા આપ્યા છે બાબાની કૃપાથી ભક્તોની મનોકામના અહીં ચોક્કસ પરિપૂર્ણ થાય છે આ મંદિરની સ્થાપના સંવત બે હજાર અગિયાર અગિયારના રોજ કરવામાં આવી હતી તે દિવસથી આ મંદિર ઘણું પ્રખ્યાત પામ્યું છે આજુબાજુના ગામડાના લોકો ગોધરા ફતેપુરા દાહોદ ત્યાંથી પગપાળા છે પાંચની માન્યતા માન્યતા ગુરુવારની માની હતી અને એ અને સાંઈ બાબામાં પ્રસાદ ધરાવી અને એમની મનોકામના પૂર્ણ થઈ દાહોદનું સૌથી ભવ્ય સાઈ મંદિર માનવામાં આવે છે આ ધામની નિકટમાં જ અન્ય પવિત્ર સ્થાનકો પણ આવેલા છે જેમાં કુબેરેશ્વર મહાદેવ રામદેવ મંદિર માં અન્નપૂર્ણા મંદિર માં ગાયત્રી મંદિર તથા શનિદેવ નું મંદિર પણ અહીં સ્થાપિત છે જેના દર્શન પણ ભક્તો અચૂક કરે છે અહીં જે સ્થાનિકો વસવાટ કરે છે તેના તો દિવસનો આરંભ જ સાંઈ દર્શનથી થાય છે આ સ્થાનિકો પોતાને વિશેષ ભાગ્યશાળી માને છે અને ભક્તો અહીંયા આવે છે પોતાની આસ પૂરી કરે છે મનોકામના પૂર્ણ કરે છે અને આજુબાજુથી લીમડીને દસ પંદર કિલોમીટર વીસ કિલોમીટર પચીસ કિલોમીટર દૂરની પબ્લિક બાબાની મનોકામના અહીંયા પૂર્ણ કરવા માટે બાબા ચાલતા પગ પણ અહીંયા બહુ બહુ જ સંખ્યામાં આવતા રહે છે અને બાબા એમની મનોકામના પૂર્ણ કરે છે અને સૌની બાબા મનોકામના પૂર્ણ કરે એવી છે ઓમ સાયરામ આ પવિત્ર ધામમાં નિત્ય સંગીતના તાલે થાય છે આરતી વંદના સૂર્યોદયથી માંડી સૂર્યાસ્ત સુધી થતી પાંચ આરતીમાં પરોઢીએ કાકડ આરતી મંગળા આરતી મધ્યાહન આરતી સંધ્યા આરતી અને શયન આરતીમાં અબાલ વૃદ્ધ સૌ શ્રદ્ધા ભેર જોડાય છે જેમ માનવ માત્ર સાંઈ દ્રષ્ટિમાં એક સમાન છે તે જ રીતે જીવ માત્ર પ્રત્યે દયાની ભાવના આ ધામમાં સાકાર થતી જોવા મળે છે નિર્દોષ પક્ષીઓના ચણ નાખવા માટે ચબૂતરો તેની સાક્ષી આપે છે તો આમ દાહોદના સૌથી મોટા અને પવિત્ર સાંઈ મંદિર સાથે અગણિત ભક્તોની આસ્થા જોડાયેલી છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ દાહોદ